ધ્રાંગધ્રા પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક સુરેન્દ્રનગર S P પ્રેમસુખ ડેલુ અને પાલિકા પ્રમુખ કુલદીપસિંહની અધ્યક્ષતામાં યોજાઈ. ધ્રાંગધ્રા સિટી પોલીસ ખાતે ઈદે મિલાદુ નબી તથા ગણેશ વિસર્જન તહેવાર નિમિત્તે શાંતિ સમિતિની મીટિંગ યોજાઈ. ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશન ખાતે જિલ્લા પોલીસ અધિક્ષક પ્રેમસુખ ડેલુની અધ્યક્ષતામાં ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશન ખાતે એક શાંતિ સમિતિ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં D Y S P J D Purohit, P I M U Masi ઉપસ્થિત રહ્યા. આગામી દિવસોમાં ઈદે મિલાદુ નબીનું જુલુસ આવતું હોવાથી અને ગણેશ વિસર્જન તહેવાર નિમિત્તે શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હિન્દુ મુસ્લિમ બંને સમાજના આગેવાનો સહિત લોકો ઉપસ્થિત રહ્યા. ધ્રાંગધ્રા શહેરમાં આગામી દિવસોમાં ઈદે મિલાદુ નબીનું જુલુસ તથા ગણેશ વિસર્જનનો તહેવાર હોવાથી ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશન ખાતે જિલ્લા પોલીસ અધિક્ષક પ્રેમસુખ ડેલુ, ડીવાયએસપી જેડી પુરોહિત તથા પીઆઈ એમયુ મસીની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આ મહિનામાં ઈદે મિલાદુ નબીનું જુલુસ અને ગણેશ વિસર્જનનો તહેવાર બંને આવતો હોવાથી બંને તહેવાર શાંતિપૂર્ણ ઉજવે તેવી ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ એમયુ મસી દ્વારા બંને સમાજ, મુસ્લિમ સમાજ તથા હિન્દુ સમાજના આગેવાનો સાથે મિટિંગ બોલાવી માહિતગાર કરેલ અને તહેવાર ઉજવણીના ભાગરૂપે સોશિયલ મીડિયામાં થતી પોસ્ટ વિશે કડક સૂચના આપવામાં આવી. તો સાથે જિલ્લા પોલીસ અધિક્ષક પ્રેમસુખ ડેલુ, ડીવાયએસપી જેડી પુરોહિત તથા પીઆઈ એમયુ મસીના અધ્યક્ષતામાં શાંતિ સમિતિની મિટિંગમાં લોકોને શાંતિપૂર્ણ તહેવારની ઉજવણી કરી સોશિયલ મીડિયાની અફવા પર ધ્યાન આપવા તેમજ ડીજે પર વાગતા ગીતો જે વગાડવામાં આવે છે તે જવાબદારીપૂર્ણ વગાડવા માટેનું સૂચન અધિકારી દ્વારા કરવામાં આવ્યું. આ મિટિંગમાં હિન્દુ સમાજના આગેવાનો, સામાજિક કાર્યકરો, મુસ્લિમ સમાજના આગેવાનો, પત્રકાર મિત્ર સહિત સમાજના આગેવાનો સહિત લોકો ઉપસ્થિત રહ્યા.
આજ સુરેન્દ્રનગર જિલ્લાના આપણે ધ્રાંગધ્રા જે તાલુકા છે અને ધ્રાંગધ્રાના જે સિટી અને ગ્રામ્ય પોલીસ સ્ટેશન અને પાટડી જે પોલીસ સ્ટેશન છે, આ જગ્યા મુલાકાત લેવામાં આવેલ છે. આગામી સમયમાં આપણે અત્યારે ગણેશ જે ઉત્સવ ચાલે છે, આમે ગણેશ ગણેશ જે વિસર્જન છે એ અને ઈદનો જે ફેસ્ટિવલ છે, આના આપણે જુલુસ પણ નીકળવાના છે. આના સંબંધમાં આજે પાટડી અને આપણે જે ધ્રાંગધ્રા જે સિટી છે અહીંયા શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરેલ છે અને આ બેઠકમાં જે આયોજકો અને જે આગેવાન હતા એ સામેલ હતા. અને આને સાથે આપણા જે ધ્રાંગધ્રા જે એસડીપીઓ છે પુરોહિત અને અહીંયાના પીઆઈ જે પીઆઈ શ્રી છે મસી, એ બધા સામેલ હતા અને સમાજના આગેવાનો સાથે શાંતિપૂર્ણ જે સારી રીતે એક મિટિંગનું આયોજન કરેલ છે. અને આ મિટિંગમાં તમામ જે વ્યવસ્થાથી રિલેટેડ ચર્ચા થઈ છે અને મને એવો પૂરો ભરોસો છે કે આગામી સમયમાં શાંતિપૂર્ણ રૂપથી તમામ જે જુલુસ અને જે આપણા બીજા ફેસ્ટિવલ છે એ શાંતિપૂર્ણ રૂપથી સંપન્ન થશે. અને બહુ જે તમામ લોકોને અમે પહેલી વખત અહીંયા મુલાકાત લીધી છે, તો તમામને કોઈનો કોઈ પ્રશ્ન હોય, બીજી કોઈ વસ્તુ હોય, આ સંબંધિત પણ અમે ચર્ચા કરી હતી. અને ફ્યુચરમાં પણ ઘણી વખત અમે અહીંયા વિઝિટ કરીને અને આપણા જે શહેરને કેવી રીતે આપણે સારી રીતે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બની રહે, આ માટે પણ હું અમે લોકો મળીને આપણે જે ધ્રાંગધ્રા તાલુકા અને જે સિટીની જે પોલીસ છે આની સાથે મળીને અને સારી રીતે અમે કામગીરી કરવાની કોશિશ કરીશું. અને આજનો જે મુલાકાત છે, આ મુલાકાત દરમિયાન સારી રીતે જે બંને જગ્યા પાટડી અને જે ધ્રાંગધ્રા છે ત્યાં મુલાકાત થઈ છે અને આગામી જે ફેસ્ટિવલ સંબંધિત ઘણી બધી સૂચનાઓ પણ અમે આપી છે અને આમ લોકો તરફથી જે પણ અમને કોઈ જાણકારી મળી છે, આ પર આપની પણ પોલીસ કામગીરી કરવાની છે. તો હું ફરીથી એક વખત આપ તમામને ધન્યવાદ આપું છું.
રિપોર્ટર સોહેલ શેખ, ધ્રાંગધ્રા.